નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ તેર દસ બે હજાર પચીસ સોમવારનું રાશિ ભવિષ્ય તેમજ દૈનિક પંચાંગ. પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ સંવત બે હજાર એકાસી, આસો માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક ચોત્રીસ મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે અઢાર કલાક સત્તર મિનિટ સુધી. તિથિ જોઈએ તો તિથિ છે સાતમ, સાતમ તિથિ બાર કલાક ચોવીસ મિનિટ સુધી, ત્યાર પછી આઠમ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે આદ્રા નક્ષત્ર બાર કલાક છવ્વીસ મિનિટ સુધી, ત્યાર પછી પુનર્વસુ. યોગ જોઈએ તો યોગ છે પરિધ યોગ આઠ કલાક દસ મિનિટ સુધી, ત્યાર પછી શિવ યોગ ઓગણત્રીસ કલાક પંચાવન મિનિટ સુધી, ત્યાર પછી સિદ્ધિ યોગ. કરણ જોઈએ તો કરણ છે બવકરણ બાર કલાક ચોવીસ મિનિટ સુધી, ત્યાર પછી બાલવકરણ ત્રેવીસ કલાક એકતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી કૌલવકરણ. તહેવારમાં જોઈએ તો તહેવાર છે રાધાઅષ્ટમી, કાલાષ્ટમી, માસિક. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મિથુન, ક છ ઘ, મિથુન રાશિ ઓગણત્રીસ કલાક અઠ્ઠાવન મિનિટ સુધી, ત્યાર પછી કર્ક ડ હ. તો હવે આપણે તારીખ તેર દસ બે હજાર પચીસ સોમવારનું જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો કે હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત ફળથી આપવામાં આવેલું છે. જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી ગ્રહોના સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. તો માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને તેમનો શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અ લ ઈ. મેષ રાશિ માટે આજે તમારા મનમાં થોડો ચડાવ ઉતાર આવી શકે છે. આજે તમને કોઈ પણ કાર્ય ક્ષેત્રે ધીરજ અને શાંતિ જાળવવી જરૂરી રહી શકે છે. આજે તમારે કોઈ પણ ઉતાવળા ઉતાવળા નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારે નાણાકીય તમારી સ્થિતિ સારી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે તમારો એવો સારો એવો સમય પસાર થઈ શકે છે. આજે તમને વાણીમાં વાણીમાં પણ મધુરતા રાખવાથી તમને ઘણો લાભ થઈ શકે છે. આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ મિથુન રાશિમાં ક છ ગ, જેમ કે આજે તમારા આત્મવિશ્વાસ વધી શકે છે. આજે તમારી બુદ્ધિ અને સંચાર કૌશલ્યથી તમને સફળતાઓ મેળવી શકો છો. આજે તમારા કોઈ પણ મિત્રોનો સહયોગ પણ તમને મળી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે કે આજે તમારે મન શાંત રહેશે, તમારું મન શાંત રહી શકે છે અને આજે તમારા સકારાત્મક વિચારો તમને આવી શકે છે. આજે તમારા પારિવારિક જીવનમાં પણ ખુશી જળવાઈ રહેશે. આજે તમને જળ સંબંધિત કાર્યમાં પણ લાભ થઈ શકે છે. આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટ. સિંહ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો સાથ તમને ખૂબ મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધી શકે છે. આજે તમારા પિતા કે વડીલોનો સહયોગ પણ તમને લાભદાયી અને ફાયદાકારક નીવડી શકે છે. આ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કે કન્યા રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. આજે તમને કોઈ પણ અચાનક ખર્ચાઓ આવી શકે છે. આજે તમારા રોકાણ માટે પણ તમને કોઈ એવા નિષ્ણાતની સલાહ લેવી જરૂર રહી શકે છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો શુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે આજે તમને જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા આવી શકે છે. આજે તમને કોઈ પણ ભાગીદારીના કામમાં પણ તમને સફળતાઓ મળી શકે છે. આજે તમને સામાજિક તમારી એવી પ્રતિષ્ઠા ખાસ એવી વધી શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નય. વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને નોકરીમાં મહેનત તમારે થોડી વધારવી પડશે, જેથી કરીને તમને લાભ થઈ શકે. આજે તમારા શત્રુઓથી તમારે સાવધાન રહેવું જરૂરી છે. આજે તમને કોઈ પણ દેવા બાબત સંબંધી બાબતોમાં રાહત તમને મળી શકે છે. આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો.
ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજે તમને સંતાન સંબંધિત શુભ સમાચારો મળી શકે છે. આજે તમને પ્રેમ સંબંધોમાં પણ ખુશી જળવાઈ રહેશે. આજે તમારા અભ્યાસ માટે પણ સારો એવો દિવસ તમારો પસાર થશે. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે આજે તમને પારિવારિક સુખ શાંતિ જળવાઈ રહેશે, જેથી કરીને તમને શાંતિ મળી શકે છે. આજે તમને કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા માતાના પિતાનો સહયોગ પણ તમને મળી શકે છે. આ મકર રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજે તમને તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને ખૂબ મળી શકે છે, જેથી કરીને તેનો સાથ ખૂબ મળશે. આજના દિવસે તમારે ટૂંકી મુસાફરીના એવા યોગો છે. આજે તમને સંચારના માધ્યમથી પણ ઘણો ફાયદો થઈ શકે છે. કુંભ રાશિવાળા માટેનું શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે આજે તમને તમારી આર્થિક સ્થિતિ સારી એવી રહી શકે છે. આજે તમને પરિવાર સાથે આનંદદાયક સમય વિતાવી શકશો. આજે તમારી વાણીમાં વિવેક જાળવવો ખૂબ જરૂરી રહી શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ ગોચર પર સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ગ્રહોના ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ તેર દસ બે હજાર પચીસ સોમવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.